એક લાખ ઓવરસ્પીડિંગ કરનાર વાહન ચાલકોને Ahmedabad માં ફટકારાયો મેમો, લાયસન્સ રદ કરવાની ચેતવણી. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્ય ન્યૂઝ, હું છું પૂજા. ટ્રાફિક પોલીસે બે હજાર ત્રેવીસમાં સાત હજાર સાતસો લાયસન્સ રદ કર્યા અને એક લાખ ઓવરસ્પીડિંગ કેસમાં કાર્યવાહી પણ કરી. એઆઈ સિસ્ટમથી મેમો આપવાનું શરૂ થયું, જેમાં સ્પીડ ગનનો ઉપયોગ મહત્વપૂર્ણ રહ્યો. બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસ સુધી ફેટલ અકસ્માતો ચારસો પાસઠથી ઘટીને ત્રણસો અડતાલીસ થયા. ટ્રાફિક નિયમોના અમલથી નોંધપાત્ર પ્રગતિ થઈ છે. Ahmedabad માં ટ્રાફિક પોલીસે આકસ્મિક ઘટનાઓને નિયંત્રિત કરવા માટે કડક પગલાં લીધા છે. હાલમાં શહેરમાં ટ્રાફિકના નિયમોના ઉલ્લંઘન અને હાનિકારક સ્પીડિંગના મુદ્દા વધુ ગંભીર બની ગયા છે. પોલીસ હવે તેના વાહન ચાલકો પર કડક કાર્યવાહી કરી રહી છે, જેમણે ટ્રાફિક નિયમોનું પાલન કર્યા વગર ફટાકાથી વાહનો ચલાવ્યા છે અને લોકોના જીવને જોખમમાં મૂક્યા છે. ટ્રાફિક વિભાગે વર્ષ બે હજાર ત્રેવીસમાં સાત હજાર સાતસો વાહન ચાલકોના લાયસન્સ રદ કરવા માટે રિપોર્ટ રજૂ કર્યા છે. એક મહત્વપૂર્ણ પગલું એ છે કે હવે જો કોઈ વાહન ચાલક અકસ્માત સર્જે છે અથવા વારંવાર ટ્રાફિકના નિયમનું ઉલ્લંઘન કરે છે, તો તેનું લાયસન્સ સસ્પેન્ડ કરાવવાનો ફેસલો કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા સ્પીડ મેમો અને લાયસન્સ રદ કરવાની પ્રક્રિયા પણ હવે વધુ સક્રિય કરવામાં આવી છે. આ નિર્ણયથી ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવાનો ઉદ્દેશ છે, જેથી અકસ્માતોમાં ઘટાડો થાય. વિશ્વસનીય રિપોર્ટ મુજબ હાલમાં શહેરમાં ઓવરસ્પીડિંગના કિસ્સામાં એક લાખ જેટલા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે ચોત્રીસ સ્પીડ ગનનો ઉપયોગ કરીને ઝડપથી વાહનોની સ્પીડ ચકાસી, સ્પીડ લિમિટ પાળતા ન હોય વાહન ચાલકોને પકડવા માટે સક્રિય પ્રયાસો કર્યા છે. અગાઉ બે હજાર બાવીસમાં છેતાલીસ હજાર વાહન ચાલકોને સ્પીડિંગના આરોપમાં મેમો આપવામાં આવ્યા હતા, પરંતુ બે હજાર ત્રેવીસમાં સંખ્યા વધીને એક લાખ સુધી પહોંચી ગઈ છે. આ કડક પગલાંના પરિણામે રાજ્યમાં અકસ્માતોની સંખ્યામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. બે હજાર ત્રેવીસમાં ચારસો પાસઠ ફેટલ અકસ્માતો નોંધાયા હતા, પરંતુ બે હજાર ચોવીસમાં આ સંખ્યા ત્રણસો અડતાલીસ સુધી ઘટી ગઈ છે, જે એકસો સત્તર ઘટાડો દર્શાવે છે. જો કે સિરિયસ અકસ્માતોમાં ઘટાડો થયો છે, પરંતુ હિટ એન્ડ રનના કિસ્સાઓમાં બે હજાર ચોવીસમાં ત્રેપન લોકોના મોત અને અડસઠ લોકો ઈજાગ્રસ્ત થયા છે. ટ્રાફિક વિભાગના જેસીપી એન એન ચૌધરીએ જણાવ્યું છે કે હવે નવા ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેમ કે એઆઈ સિસ્ટમથી મેમો આપવું. આથી ટ્રાફિક નિયમોના અમલમાં વધુ સુધારો થઈ રહ્યો છે. પોટેન્શિયલ ખોટી વાહન ચલાવવાની પ્રવૃત્તિ અને સ્પીડિંગ સામે તેમજ અન્ય નિયમોનું પાલન કરવામાં મોડા માટે કડક પરિણામોનો સામનો કરવો પડશે. વધુ સમાચાર માટે જોતા રહો સત્ય ડે ન્યૂઝ.